નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વપ્નાનું ભારત વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના હેતુથી કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારની જન કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જન સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા માંગરોળ તાલુકાના રૂદલપુર ગામે આવી પહોંચતા સરપંચ, સદસ્યો સહિત ગામ લોકો દ્વારા ઢોલ નગારાના તાલે સામૈયા કરી કળશધારી બાળા દ્વારા કંકુ તિલક કરવામાં આવેલ. તાલુકાના તમામ સરકારી તંત્રના અધિકારીઓ દ્વારા કેન્દ્ર અને ગુજરાત સરકારની યોજના અંતર્ગત માહિતી આપી સાથે જુદી જુદી યોજના કીટ તેમજ પ્રોત્સાહિત પ્રમાણપત્રોનું આગેવાનોના વરદ હસ્તે વિતરણ કરવામાં આવેલ. આ યાત્રા દીપાવવા માટે કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ, તાલુકા પંચાયત પ્રમુખ ભાવેશ ડાભી, તાલુકા ભાજપ મહામંત્રી દાનાભાઈ ખાંભલા, ન્યાય સમિતિ ચેરમેન જયંતિભાઈ ચુડાસમા, તાલુકા પંચાયત સદસ્ય ગોવાભાઈ ચાંડેરા વગેરે ભાજપના કાર્યકર્તાઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.